તો મિત્રો, સવારમાં મને મિયા ખલીફાનું સપનું આવ્યું કે મિયા ખલીફા બાજુના ગામડામાં આંટો મારવા આવી. પછી હું મિયા ખલીફાને ગોતવા નીકળી પડ્યો, પાછો જંગલ તરફ જવા લાગ્યો અને નીકળી ગયો પાછો કુંડા તરફ, કેમ કે મારે ધોવું હતું મોઢું. તો સવારમાં મેં પાછું લીધું ડબલું, ડબલું લીધું ને મેં કુંડામાંથી પાણી કાઢ્યું. પછી મિત્રો, હું ગાયન જેવું મોઢું ધોવા લાગ્યો ને પછી મારા પીછવાડામાંથી અવાજ આવ્યો કે મને બહાર કાઢ, મને બહાર કાઢ. તો હું ડબલું લઈને દોડ્યો દોડ્યો તો હંગવા અને હંગવા ગયો, હું પાછો આવ્યો મિત્રો. પછી પાછો આવીને મેં ડબલું ફેંક્યું. મને પછી પ્રેક્ટિસ કરવાનું મન થયું, તો પહેલી સ્પીડમાં હું તો પડ્યો અને સેકન્ડ સ્ટેપમાં પાછો હું ટ્રાય કરું છું તો સેકન્ડમાં બી પડ્યો. ઓયમાં, પછી પાછો ઊભો થઈને પ્રયાસ કર્યો તો ત્રીજી વખત પાછો હું પ્રેક્ટિસ, ઓ તો સેફ લેન્ડિંગ કરી ગયો મિત્રો. પાછો હું ઘર તરફ જવા લાગ્યો, કેમ કે મારે જવું હતું ઘરે. તો પ્રેક્ટિસ કરીને મને લાગી હતી ભૂખ ને હું જવા લાગ્યો ઘર તરફ, કારણ કે મને લાગી હતી ભૂખ. તો ફાઇનલી હું ગાયન જેવું મોઢું લઈને જવા માંડ્યો ઘરે.